નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે માતાજીના મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળે છે. માઉન્ટ આબુનું એક એવું મંદિર કે જ્યાં રીંછનું ટોળું દર્શન અને પ્રસાદનો લાવો લેવા આવે છે. પર્યટક સ્થળ માઉન્ટ આબુમાં અર્બુદા માતાજીનું ભવ્ય અને પૌરાણિક મંદિર આવેલું છે. આ પવિત્ર સ્થળે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. ત્યારે વર્તમાન સમય શારદીય નવરાત્રિ ચાલતી હોવાથી માતાજીના ભક્તોનું ઘોડાપૂર અહીં ઉમટી રહ્યું છે. તો બીજી બાજુ નજીકના જંગલ વિસ્તારમાંથી રીંછનું ટોળું પણ માતાજીના દર્શન તેમજ પ્રસાદનો લાવો લેવા આવે છે. ખાસ વાત તો એ છે કે માઉન્ટ આબુમાં વારંવાર રીંછના હુમલાની ઘટના બનતી હોય છે, પરંતુ માતાજીના મંદિરે આવતા શ્રદ્ધાળુઓ સાથે કોઈ આવી ઘટના બનતી નથી. અત્રે ઉલ્લેખનીય છે કે માતાજીના દર્શન કરવા માટે ઉમટેલા શ્રદ્ધાળુઓએ પણ રીંછના ટોળાને નજીકથી જોઈ તેઓની મુવમેન્ટને કેમેરામાં કેદ કરી હતી. રિપોર્ટર હેમંત દરજી, અંબાજી.
यहाँ अधिष्ठा देवी, माउंट आबू के अधिष्ठा देवी अर्बुदा देवी पे अभी अभी हम लोग देख रहे हैं, चार चार भालू रोज ये लोग दर्शन के लिए आते हैं और इसी समय ये वापस निकलेंगे। यहाँ किसी को भी कोई हानि वानि नहीं पहुंचाते हैं। पब्लिक आराम से मनोरंजन कर रही है, देख रही है। दुनिया भर के पर्यटक इसको देख रहे हैं। ये अपनी मस्ती में मस्त हैं।